નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ એક બે હજાર ને પચીસ, જ્યારે આજે આપણે એક નવા જીરાના ફિલ્ડની મુલાકાતે, એક નવા ખેડૂતની મુલાકાતે આની અંદર કેવા કેવા પ્રકારના સ્પ્રે લીધેલા છે એની વાત કરવાની છે. પિયત દ્વારા પિયત જ્યારે આપ્યું ત્યારે શું પીવડાવેલું છે એની વાત કરવાની છે. આજે આ જીરાની ગ્રીનરી અને ગ્રોથ શેના કારણે છે અને જે આ ફ્લાવરિંગ છે એ શેના કારણે છે એની વાત કરવાની છે. આપણે ખેડૂતના મોઢે જ આ વાત સાંભળવાની છે. એવા જસવંતગઢ ગામના એવા ભગવાનભાઈ દેસાઈ એમની વાડીએ અમે આજે જીરાના ફિલ્ડ ઉપર જ્યારે આવ્યા છીએ ખેડૂત મિત્રો, ત્યારે તમને બતાવવાનો પ્રયત્ન કરશું કે આ જીરાની અંદર કેવી કેવી ટ્રીટમેન્ટ લીધેલી છે અને કેવા કેવા પ્રકારના ખાતરો આપેલા છે, કેવા કેવા પ્રકારના ફૂગનાશકો વાપરેલા છે, આ કેટલા દિવસનું જીરું થયેલું છે એની વાત કરવાની છે આપણે ખેડૂત મિત્રો. ખૂબ જ સારી અવસ્થાએ આ જીરું છે અને ખૂબ જ સારું ફ્લાવરિંગ, એક માળ લગભગ લગભગ કમ્પ્લીટ થઈ અને બીજો માળ ચાલુ થવાની તૈયારીમાં છે. ત્યારે આપણે ભગવાનભાઈ દેસાઈની વાડીએ જ્યારે આવ્યા છીએ ત્યારે એમના જ મોઢે આપણે એમને પૂછ્યું કે ભાઈ આ કેટલા દિવસનું જીરું થયું છે અને આની અંદર શું વાપરેલું છે અને ક્યાંથી આની ટ્રીટમેન્ટ લેવામાં આવેલી છે. ખાસ ભગવાનભાઈ દેસાઈ, ગામ જસવંતગઢ. ભગાજી, આપણો મોબાઈલ નંબર એક બોલી જજો મોઢે હોય તો.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નેવું પિસ્તાલીસ ચાર પચાસ.
બરાબર. હવે ભગાજી, આપણે આ જે જીરું છે તમે વાવેલું એ કેટલા દિવસનું થયું છે, વાવણી કઈ તારીખની છે?
આપણે આનું વાવેતર અઢાર અગિયારનું વાવેતર કરેલું છે. હા, વાવેતર કરેલું છે.
અઢાર અગિયારે આનું આપણે વાવેતર કરી દીધેલું છે, એટલે લગભગ લગભગ સાઠ દિવસ, બે મહિના જેવું થયું છે.
હા હા હા, બે મહિના પાકા થઈ ગયા.
હા, અને દસથી પંદર દિવસ આને ઉગાવવામાં લીધેલા છે, એટલે ત્યાર ઉગ્યા પછીની વાત કરીએ તો લગભગ લગભગ આ પચાસેક દિવસનું જીરું, બરાબર ને?
હા, પચાસેક દિવસનું થયું ઉગ્યા પછીનું.
હા, રેડી, સરસ.
હા,
અને આની પહેલા જ્યારે અમે જ્યારે ભગાજીની ફિલ્ડની મુલાકાતે એક વખત આવી ગયેલા હતા ત્યારે ક્યાંક ક્યાંક લીલા સુકારાનો ખેડૂત મિત્રો પ્રશ્ન આવેલો હતો, જ્યારે જીરું પિયત આપેલું ન હતું. આ જે આપણે જીરુની ફિલ્ડ જોઈ રહ્યા છે એને ચારથી પાંચ દિવસ પહેલાં એક પિયત આપેલું છે, પણ એ પહેલાં અમે આની અંદર સ્પ્રેની અંદર ગેલેલિયો વે અને એમની સાથે બાવિસ્ટીન એટલે કે જે કાર્બેન્ડાઝિમ પચાસ ટકા આવે છે એનો છંટકાવ કરેલો હતો.
કરેલો છે. હા હા, કાર્બેન્ડાઝોલ
બરાબર બરાબર ને બગાજી? આપણે ગેલેલિયો વે અને કાર્બેન્ડિઝમ પચાસ ટકા આનો આનો છંટકાવ કરી આપેલો હતો. અને પિયત સાથે ખેડૂત મિત્રો આની અંદર બ્લુ કોપર અને એની સાથે આપણે શું નાખેલું છે, થાયોફેનાઇટ મિથાઇલ, વિલોવુડનું થીમ, જે ખાસ ખેડૂત મિત્રો આપણે હરેક વિડીયોની અંદર ભલામણ કરીએ છીએ અને જે અક્ષીર ઇલાજ છે લીલા સુકારા માટે, જો તો થાયોફેનાઇટ મિથાઇલ જે સિત્તેર ટકા ડબલ્યુ પી આવે છે, જે વિલોવુડ કંપનીનું થીમ નામથી આવે છે, એનો અમે આની અંદર ઉપયોગ કરાવેલો હતો.
થાયો થાયોફેનાટ. હા, કરેલો છે.
ખાસ ખેડૂત મિત્રો હવે આપણે ભગાજીને પૂછશું કે ભાઈ આની અંદર જ્યારે લીલો સુકારાનો પ્રશ્ન હતો ત્યાર પછી આપણે એક સ્પ્રે લેવડાવેલો હતો જેની અંદર ગેલેલિયો વે અને બાવીસ ટકા બાવીસ પચાસ ટકા ડબલ્યુ પી જે આવે છે એનો ઉપયોગ કરાવેલો, સ્પ્રે કરાવેલો હતો અને પિયતની અંદર બ્લુ કોપર અને થાયોફેનાઇટ મિથાઇલ આની અંદર પીવડાવેલું હતું. તો ખાસ ભગાજી આપણે વાત કરીએ આની અંદર, તો હવે તમે આખા આપણે આખા ફિલ્ડની અંદર આટો માર્યો અને તમે પણ ત્રણ ચાર દિવસથી આટો મારતા હશો, તો હવે નવો ક્યાંય લીલો લીલો સુકારાનો છોડ તમને જોવા મળે છે કે કેમ?
ના, નવો સુકારો તો હવે નથી, પણ આગળનો જે હતો ને એમાં પણ અટકી ગયો છે અને સુધારો થઈ ગયો છે.
ક્યાંય નથી ને? હા હા, સુધારો થઈ ગયો.
હા, સુધારો જોવા મળ્યો એમાં.
સરસ સરસ. હા, તો હા, અને એ જે પાછું જે લીલો સુકારાનો પ્રશ્ન હતો અને પીળું પડી જતો હતો, પેલા લીલો સુકાઈ જતો હતો અને આખો છોડ પીળો પડી જતો, એની અંદરથી પણ ફૂટ નવી નીકળેલી છે.
હા, પીળો પડતો હતો, ખોટ નવી. હા, એ પણ આમ સુધારો થઈ ગયો, સુધારો.
બરાબર, એનો સુધારો થઈ ગયેલો છે. ખાસ ખેડૂત મિત્રો, આ રિઝલ્ટ તમને બતાવવાની વાત હતી, આ ખેડૂતના મોઢાની વાત છે કે આવી આવી જો ટ્રીટમેન્ટ લઈ લેવામાં આવે તો અત્યારે જે વાતાવરણ છેલ્લા બે દિવસની વાત કરીએ, જ્યારે ખાસ કરીને અમે અમરેલી જિલ્લાની અંદર છે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર છીએ ત્યાંની વાત કરીએ તો છેલ્લા બેથી ત્રણ દિવસથી ભરપૂર પ્રમાણની અંદર ઝાકળ વર્ષા થઈ રહી છે.
ઝાકળ વર્ષા આવે છે,
એમ છતાં પણ આવી ટ્રીટમેન્ટ આ ખેડૂત ભાઈએ લીધેલી છે તો આની અંદર ખાસમાં ખાસ રિઝલ્ટ મળેલ છે. ખેડૂત મિત્રો, અત્યારે જીરું જે છે આપણો સાઠથી સિત્તેર દિવસના ગાળાને દિવસોની અંદર આપણો પાક પહોંચી ચૂક્યો છે. જ્યારે એક માળ કમ્પ્લીટ થઈ અને બીજા માળની પણ શરૂઆત થઈ ચૂકી છે. લગભગ લગભગ ખેડૂતોનો જીરાનો પાક જે છે એ આ અવસ્થાએ છે. ખેડૂત મિત્રો, ખાસ જ્યારે અત્યારે પિયત આપવાનો સમય હોય અથવા તો જો લીલા સુકારાનો પ્રશ્ન હોય તો ખાસ તમને કહું આવા આવા જ પ્રકારના મોલિક્યુલો, એટલે કે જેમ કે ગેલેલિયો છે, ગેલેલિયો વે છે, થાયોફેનાઇટ મિથાઇલ છે, જેમ કે બાવિસ્ટીન છે, બ્લુ કોપર છે, મેટાલેક્સિલ મેન્કોજેબ છે, તમારા પાકની અંદર તમે આગળ કેવા કેવા મોલિક્યુલો વાપર્યા છે એ પ્રમાણે જ્યારે પિયત આપવાના બે દિવસ પહેલા એક ફૂગનાશકનો સારામાં સારો સ્પ્રે લઈ લેવો જોઈએ અને પિયત જ્યારે બે દિવસ પછી આપો છો સ્પ્રે કર્યા પછી, ત્યારે પણ નીચેથી સારામાં સારું ફૂગનાશક પીવડાવી દેવું જોઈએ.
પીવડાવી દેવાય, હા,
અને ખાસ ત્યાર પછી પિયત આપ્યા પછી ચારથી પાંચ દિવસે એક ફરજિયાત પાછો ફૂગનાશકનો સારો એવો સ્પ્રે લઈ લેવો જોઈએ.
કરી દેવાનો. હા,
હવે કેવા ફૂગનાશકનો સ્પ્રે લેવો જોઈએ એની વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, અલગ અલગ ખેડૂત મિત્રોને અલગ અલગ પાક પ્રમાણે અલગ અલગ અવસ્થાએ પાક હોય છે. આગળ કેવા મોલિક્યુલો વાપર્યા છે, કેવા ફંજીસાઇડો વાપર્યા છે એ પ્રમાણે નક્કી કરવાનું હોય છે. આના માટે માહિતી જોઈતી હોય તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ અને અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. અને ખાસ જો આપણે ભગાભાઈ દેસાઈની વાત કરવામાં આવે, આ જીરાના ફિલ્ડની વાત કરવામાં આવે તો આ જેની નીચે જે એગ્રોની નીચે ટ્રીટમેન્ટ ચાલી રહી છે એવી જ અમારી ચિત્તલની અંદર બીજી પેઢી Shri Ramdev agro Shri Ram agro centre, અને ત્યાંથી જે ટ્રીટમેન્ટ આપે છે એ છે પ્રદ્યુમનભાઈ જોશી અને અશ્વિનભાઈ દેવાણી. આ એની દેખરેખ નીચે આ જીરાનો પ્લોટ ઉભેલો છે અને આ પ્રમાણે જે આપણને ખેડૂત મિત્રએ વાત કરી એવા પ્રકારનું રિઝલ્ટ મળેલું છે.
મળેલું છે, સરસ
અને ખાસ જ્યારે આ ખાલી પચાસથી પંચાવન કે સાઠ દિવસનું જ્યારે જીરું થયું છે ત્યારે આની અંદર ફ્લાવરિંગ અને આનો ગ્રોથ, એની ગ્રીનરી, એના માટે પણ ઘણા બધા મોલિક્યુલો વાપરેલા છે. ભગાજી, આપણે આની અંદર ગ્રોથ માટે પહેલા રાઉન્ડની અંદર કેવું વાપર્યું હતું તમને યાદ હશે કે કેમ છે?
એ તો બહુ મગજમાં નથી.
હા, બરાબર છે, કાંઈ વાંધો નહીં. અમારે ભગાજીને આગળના સ્પ્રે કેવા લીધેલા હતા એ યાદ નથી, પણ જ્યારે અમારે પ્રદ્યુમનભાઈ અને અશ્વિનભાઈ દેવાણીની દેખરેખ નીચે આ જીરાનો પ્લોટ આગળ ને આગળ વધતો જાય છે. ખાસ ખાર સારામાં સારો આ પ્લોટ છે અને બીજો પણ આની અંદર માળ આવવાની શરૂઆત થઈ ગઈ છે. આગળ સારામાં સારા આના આની અંદર ખાતરો વપરાવેલા છે, સારામાં સારા પીજીઆર વપરાવેલા છે અને સારામાં સારા ફૂગનાશકો વાપરેલા છે. ખેડૂત મિત્રો, અત્યારે જીરુનો પાક જ્યારે સેન્સિટિવ ઝોનની અંદર વયો ગયો છે, એટલે કે સાઠથી સિત્તેર દિવસનો થઈ ગયો છે. હવે આપણે જીરુની અંદર ચારથી ચાલીસથી પચાસ દિવસ જીરુના પાકને આપણે ઊભો રાખવાનો છે. તો ખાસ ખેડૂત મિત્રો, જો વાત કરવામાં આવે તો ફૂગનાશકની ખાસમાં ખાસ જરૂર હોય છે. સારામાં સારા મોલિક્યુલો વાપરી, સારી કંપનીના લઈ, સારા એગ્રોની, સારા કૃષિ નિષ્ણાંતની, સારા પ્રગતિશીલ ખેડૂતોની, જો આ જેમ કે અમારે ભગાજી છે જે ખેતીની અંદર અને જ્યારે રવિ સિઝનની માહિર છે અને જીરાના અને ધાણા, લસણ, ડુંગળીના ઘણા જ બધાના એમને અનુભવ છે. એ પ્રમાણે જો આગળ વધવામાં આવે ખેડૂત મિત્રો, તો આપણે ઉત્પાદન સારામાં સારું લઈ શકશું. આ વર્ષે રવિ પાકની સિઝન ખૂબ જ ખૂબ જ વધારેમાં વધારે વાવેતર થયા છે, પણ આપણે ઉત્પાદનથી જીત લેવાની છે. ભાવતાલ આપણા હાથમાં નથી, પણ આપણે વધારેમાં વધારે વીઘા દીઠ જ્યારે ઉત્પાદન લઈ શકીએ ત્યારે જ આપણી જીત થતી હોય છે. ખેડૂત મિત્રો, આવા ને આવા અમારા સારામાં સારા ફાર્મરોની, જેમ કે આજે અમે ભગાજીની વાડીએ આવ્યા છીએ, ત્યારે આવે આવા ને આવા તમને આગળ ને આગળ અમે કોઈ અન્ય ખેડૂત મિત્રના પણ ફિલ્ડ દેખાડવાની અને એમને જે રિઝલ્ટ મળ્યા હોય એમની તમને વાત કરવાની, આગળ ને આગળ અમારી માહિતી આપવાની અમારી કોશિશ થતી રહેશે. ખેડૂત મિત્રો, આજના દિવસે રજા આપશો. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા ને આવા વિડીયો જોવા માટે આગળ ને આગળ આને ફોરવર્ડ કરી દેજો. જે આ આ જે ખેતીની માહિતી છે આવીને આવી તમને મળતી રહે એ હેતુસર અને અન્ય ખેડૂત મિત્રોને પણ આ ઉપયોગી નીવડે, સારી નીવડતી એ હેતુસર અમારો વિડીયો શેર કરી દેજો. ખેડૂત મિત્રો, રજા આપશો. નમસ્કાર.